સૌરાષ્ટ્ર ની જૂની દેહાણ ધાર્મિક જગ્યા સતાધારની થશે કાયાપલટ, મહંતોની હાજરીમાં શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. બસો પચાસ વર્ષ જૂની જગ્યાનો થશે પૂર્ણ જીર્ણોદ્ધાર. સૌરાષ્ટ્રની સહિત સમગ્ર વિશ્વમાં પ્રચલિત શ્રી આપાગીગા સમાધિ સ્થાન સેવા સતાધાર ધામ મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર થશે. ત્યારે આજે સતાધાર શ્રી શ્યામજી બાપુની ત્રેતાલીસમી પુણ્યતિથિ પર સાતધાર ગુરુગાદીના મહંત વલકુ બાપુ, ચાપરડા ધામના મુક્તાનંદ બાપુ તેમજ શેરનાથ બાપુ સહિત અનેક મહંતોની હાજરીમાં વિધિવત રીતે મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ તકે પાળિયાદ શ્રી વિહળનાથ મંદિરના નિર્મળાબા સહિત અનેક દેહાણ જગ્યાના સાધુ સંતોની હાજરીમાં આ શિલાન્યાસ કાર્યક્રમનું આયોજન થયું. શિલાન્યાસ બાદ પૂજ્ય શ્યામજી બાપુની પુણ્યતિથિને લઈ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારે હાલ આ જગ્યાના મહંત વિજયબાપુના માર્ગદર્શન હેઠળ ઝડપથી મંદિરના જીર્ણોદ્ધાર કામગીરી શરૂ છે. આ તકે વલકુ બાપુ તેમજ મુક્તાનંદ બાપુના અધ્યક્ષ સ્થાને તેમના માર્ગદર્શન હેઠળ મંદિરની કાયાપલટ થશે, જે નજીકના સમયમાં પૂર્ણ થશે. આ તકે અનેક સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
જી સામતભાઈ.
આજે સતાધાર મુકામે બાપુની નિર્વાણ તિથિ હોય અને મંદિર મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો હોય ત્યારે શિલાન્યાસ કરવામાં આવ્યું છે અને હરેક જ્ઞાતિના આગેવાનો, મેર જ્ઞાતિ હોય, દરબાર જ્ઞાતિ હોય, રબારી જ્ઞાતિ હોય, ભરવાડ જ્ઞાતિ હોય, આયર જ્ઞાતિ હોય, આ બધા જ જ્ઞાતિઓના આપા ગીગાના વંશજોથી માંડીને તમામ લોકો ભક્તજનોએ એક જ હારે મળી અને વલકુ બાપુની આગેવાની નીચે, મુક્તાનંદ બાપુની આગેવાની નીચે, પરબજી રાણા બાપુ, આ બધાને આગેવાની નીચે આજનો આ શિલાન્યાસ કરવામાં આવ્યો છે. અને આ જીર્ણોદ્ધાર એક ઐતિહાસિક આખું રો ટાઈપનું મંદિર બનાવવામાં આવશે, જે બાપુ અતિ આધુનિક સ્ટાઇલથી બનાવવા જઈ રહ્યા છે. તો આ મંદિરની અંદર આ સૌરાષ્ટ્રના ભગત જગત મંડળ, જે કોઈ સત્તાધારને માનનારો વર્ગ છે, એને તમામે આ એક જ્યોત જે પ્રગટી રહી છે એની અંદર હરેકે પોતપોતાની રીતે પોતાની શક્તિ પ્રમાણે પોતાનો દિવેલ રેડી અને આ જ્યોત કાયમ માટે જલતી રહે એવી સર્વે ભક્તોને નમ્ર વિનંતી છે. આપા ગીગા પાસે એવી પ્રાર્થના છે કે જે કંઈ થઈ રહ્યું છે આ મંદિરનો શિલાન્યાસ વહેલી તકે આ મંદિરનું નિર્માણ થાય અને જીવરાજ બાપુનો ભંડારો થાય એવો સૌ ભગત મંડળનો ભાવ છે.
હજી ખાસ કરીને આજે શિલાન્યાસ કાર્યક્રમ હતો સત્તાધાર ખાતે.
સૌ પ્રથમ સૌને જય આપા ગીગા. પૂજ્ય આપા ગીગા ની જગ્યા સતાધાર ધામ, જેના નામમાં સત સતનો આધાર છે, એવું ધામ આજથી અઢીસો વર્ષ પહેલા પૂજ્ય આપા ગીગાએ અહીંયા મેખમ મારી હતી અને ત્યાર પછી અત્યાર સુધીમાં આજે અઢીસો વર્ષ થયા. અઢીસો વર્ષથી પૂજ્ય બાપુની સમાધિને આજે એકસો પંચાવન વર્ષ જેટલા થયા. ત્યારથી જે મંદિર બન્યા હતા એનો જીર્ણોદ્ધારનો અને પુનઃનિર્માણનો કાર્યની આજે શિલા વિધિનો કાર્યક્રમ હતો. એમાં સંતો મહંતો, પૂજ્ય અમારા ગુરુ ગાદીના મહંત પૂજ્ય મહારાજ વલકુ બાપુ, શેરનાથ બાપુ, મુક્તાનંદ બાપુ, આ સૌના સાનિધ્યમાં આજે શિલાપૂજન વિધિ કરી અને આજથી આ એક આખા પરિસરનું નવેસરથી જે નિર્માણ થવાનું છે એની વિધિ આજે પૂર્ણ કરી. આવતા દિવસોમાં એક અલગ પ્રકારનો સત્તાધાર સૌને જોવા મળશે અને સૌ ભક્તજનોને, સૌ સેવકોને ખાસ વિનંતી કે પૂજ્ય આપા ગીગાની જગ્યાની આપ સૌ મુલાકાત લ્યો અને નવા પરિસરના દર્શન કરો. પૂજ્ય વિજય બાપુના માર્ગદર્શનમાં આ કાર્ય જ્યારે થઈ રહ્યું છે ત્યારે આ કાર્ય ઝડપથી બને તે માટે આપણે સૌ પૂજ્ય આપા ગીગાને પ્રાર્થના કરીએ. જય આપા ગીગા.
જય દ્વારકાધીશ, જય આપા ગીગા. આજે સતાધાર ધામમાં પૂજ્ય અમારા દાદા ગુરુ મહારાજ શ્રી પરમ પૂજ્ય શામજી બાપુની આજે તેતાલીસમી નિર્વાણ તિથિ છે. તિથિ નિમિત્તે બધા ભક્તો, સેવકો અને સમસ્ત અમારું સત્તાધાર પરિવાર, ગીગેવ પરિવાર ના માધ્યમથી અમે આજ મહોત્સવ કરી રહ્યા છીએ. આ મહોત્સવમાં એક સંકલ્પ પણ આજે સંતો, વડીલ સંતો ચલાળાથી, પાળિયાદથી, ચાપડાથી મુક્તાન બાપુ, વલકુ બાપુ, નિર્મળાબા, તોરણિયાથી, પરબથી કરશનદાસ બાપુના પ્રતિનિધિ, અન્ય સંતો અમારા પ્રેમી છે, બધા હાજર રહીને સનાતન પંચની સાક્ષી અમે જગ્યાનો જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ શિલાપૂજન, દેવળનું ભૂમિપૂજન, સફેદ માર્બલમાં અમે મંદિરોનું નિર્માણ કરી રહ્યા છીએ આ બધી જનતાને જાણ માટે. આવનારા સમયમાં મકાનનું પણ બાંધકામ ચાલુ થશે. પહેલા મંદિરોનું બાંધકામ કરીએ છીએ. ટૂંક સમયમાં જ અમે બાંધકામની સ્પીડ લેશું અને આપની શ્રદ્ધા અકબંધ રહે એવા અમે હંમેશા પ્રયત્નો કરશું. સત્તાધાર સમસ્ત સમાજ દરેક વર્ણ શ્રદ્ધાથી અને નિષ્ઠાથી જોડાયેલા છે. દરેક સમાજ ધરતીના છેડા ઉપર જ્યાં જ્યાં રહેતા હોય, ગુજરાતી ભાઈઓ તો ખાસ, વર્લ્ડના ઘણા દેશોમાં અમારા સેવકો ભક્તોને અમે આદરપૂર્વક આવકારીએ છીએ. આપની શ્રદ્ધા આપના પૂર્વજોથી લઈને આગળની પેઢીઓથી લઈને અમારા ગીગા બાપુથી લઈને જીવરાજ બાપુ સુધી વર્તમાન સુધી આપ બધા મીડિયાના માધ્યમથી અને લિંકમાં છો અને કરંટમાં છો, આપ બધા જાણો છો. સત્તાધાર ધાર જ એક સત્તાધાર એક મંત્ર છે, આપ બધા જાણો છો. અમે એવી ભગવાનને પ્રાર્થના કરશું અમારા ગુરુ પીરોને કે આપની મનોકામના આજ સુધી બધાની પૂર્ણ થઈ છે, થતી રહેશે, થશે. અમે તો માધ્યમ છીએ તમારી શ્રદ્ધાનું, અમે વ્યવસ્થાપક છીએ અને સાધુવાદ સાથે સનાતનવાદ સાથે રહીએ છીએ. આપનામાં પણ સનાતનતા સાધુવાદ રહે, ધર્મનિષ્ઠા આપની પાકી થાય એવી અમે પ્રાર્થના કરશું. જે જે સમાજમાં આપ જ્યાં જ્યાં વસો છો, માનવ નિર્વાહ કરો છો, ત્યાં સમાજ નિષ્ઠા તમારી મજબૂત થાય, કોમ્યુનિટી પાવર તમારો મજબૂત થાય એવો અમે પ્રાર્થના કરશું ભગવાનને. નવી પેઢી શિક્ષિત બને, સ્વદેશી બને, Skill India, Make in India. વર્તમાન સમયમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે ભારતની શક્તિ ભારતમાં જ રહેવી જોઈએ અને આપણી આર્થિક વ્યવસ્થા સુધરતી જાય છે, નવ યુવા ધન સ્વદેશી બને, સ્વદેશી અભિયાનથી આપણે જીવન નિર્વાહ સારો કરીશું એવો બધાનો અભિગમ છે. આ અભિગમમાં આપ બધા જોડાઈ ગયા છો અને રાષ્ટ્રીય નિષ્ઠા આપણી ખૂબ મજબૂત થાય, નેશનાલિઝમ, પાવર ઓફ કન્ટ્રી જેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં, એને કહી શકાય નિષ્ઠા, આપણી રાષ્ટ્રીય નિષ્ઠા પાકી થાય એવો અભિગમ અમે બધા સાથે કેળવશું. આપ બધા સાથે સહિયારો સહયોગ આપજો અને આ ભારતની તાકાત ભારતથી જ, દેશથી જ અને આ સભ્યતાથી ઉજ્જવળ થાય એવી ભગવાનને પ્રાર્થના કરશું. સત્તાધારના જીર્ણોદ્ધારની આજથી શુભ શરૂઆત થઈ છે. બાપુનો તેતાલીસમો નિર્વાણ દિવસ એ મહત્વનો હતો અમારા માટે અને આવનારા સમયમાં બધા ઉત્સવો, મહોત્સવો, વાર તહેવારો, બધા મનોરથો આપની શ્રદ્ધા સાથે, આપની સમર્પણતા સાથે જળવાઈ રહે એવી અમે અભિગમથી આપને બધાની પ્રાર્થના અમે કરશું. આપની પ્રાર્થના આપના પૂર્વજોએ કરેલી છે, આપ બધા સફળ થયા છો. આપ સંતતિ સાથે રહ્યો, સભ્યતા સાથે રહ્યો એવી અમે ભગવાનને પ્રાર્થના કરશું. સંપત્તિ ખૂબ કમાશું આપણે, પણ એ એક વ્યવસ્થાનો ભાગ છે જીવન નિર્વાહ માટે, આવનારી પેઢીની સિક્યુરિટી માટે. પણ આવનારી પેઢી ખૂબ સ્કિલ ઇન્ડિયામાં, મેક ઇન ઇન્ડિયામાં, ટેક ટેકનોલોજીના ઉચ્ચ શિક્ષણથી, ટેક ટેકનોલોજી સાથેથી અભિગમમાં જોડાયેલી રહે એવો પણ અમે પ્રાર્થના કરશું. નવયુવા ધન ખૂબ ખંતીલું રહે અને આ રાષ્ટ્રને ખૂબ પ્રમાણિકતાથી આગળ લઈ જાય પ્રાર્થના સાથે જય આપા ગીગા, જય દાન મહારાજ, જય દ્વારકાધીશ.